Ahmedabad શહેરમાં 6000 સીસીટીવી કેમેરા બાદ હવે વધુ 105 સ્થળોએ કેમેરા લગાવવાની કામગીરી શરૂ. મહાનગરપાલિકા અને શહેર પોલીસે SASA પ્રોજેક્ટ હેઠળ કામગીરી શરૂ કરી છે. Smart and safe Ahmedabad project હેઠળ શહેરના પશ્ચિમ ઝોનમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા. પોલીસના અભિપ્રાય બાદ એએમસીના સ્માર્ટ સિટી વિભાગે કેમેરા લગાવવાની કામગીરી શરૂ કરી. એજ્યુકેશન સંસ્થાઓ, ટ્રાફિકથી ભરચક વિસ્તાર અને અકસ્માત સંભવિત વિસ્તારમાં સીસીટીવી લગાવવામાં આવી રહ્યા છે. 1થી 2 મહિનાની અંદર કેમેરાના સ્માર્ટ સિટી વિભાગ સાથે કનેક્શન જોડાશે.
અમદાવાદ મહાનગરપાલિકા અને અમદાવાદ શહેર પોલીસના SASA એટલે કે smart and safe Ahmedabad project હેઠળ અમદાવાદ શહેરમાં વધુ 105 જેટલા સ્થળો પર સીસીટીવી કેમેરા લગાવવાની કવાયત છે તે શરૂ કરવામાં આવશે. અમદાવાદ પોલીસ તરફથી 105 જેટલા સ્થળો છે તેના લોકેશન અમદાવાદ મહાનગરપાલિકાને આપવામાં આવ્યા છે, જેની મદદથી સ્માર્ટ સિટી વિભાગ તરફથી 105 જેટલા કેમેરા છે તે અમદાવાદના અલગ અલગ સ્થળો પર લગાવવામાં આવશે. વાસણા, આંબાવાડી જેવા સ્થળો પર આ કેમેરાના ઇન્સ્ટોલેશનના કામ શરૂ કરી દેવામાં આવે છે અને આ દ્રશ્યો છે અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં આવેલ એચએલ કોમર્સ કોલેજ પાસેના, જ્યાં આગળ અત્યારે આ સીસીટીવી ઇન્સ્ટોલ કરી દેવામાં આવ્યા છે અને થોડા દિવસોની અંદર તેનું કનેક્શન છે તે સ્માર્ટ સિટીના કંટ્રોલ રૂમમાં આપવામાં આવશે. આ કોલેજ યુનિવર્સિટી આસપાસનો વિસ્તાર છે અને વિદ્યાર્થીઓની અવરજવર તેમજ અલગ અલગ ધંધા રોજગાર પર જતા લોકોની પણ અવરજવરથી ભરેલો રહેતો માર્ગ છે. કોઈ પણ અકસ્માતની ઘટના અથવા વરસાદી પાણી ભરાવાની પરિસ્થિતિ કે અસામાજિક તત્વો છે તેના તરફથી કોઈ પણ ગતિવિધિઓને રોકવા માટે આ સ્માર્ટ એન્ડ સેફ અમદાવાદના પ્રોજેક્ટ હેઠળ અમદાવાદ શહેરમાં અલગ અલગ સ્થળો પર 100થી વધુ સીસીટીવી કેમેરા છે તે લગાવવાના શરૂ કરવામાં આવ્યા છે. શહેરમાં પહેલેથી 6000 જેટલા સીસીટીવી કેમેરા લગાવી દેવામાં આવ્યા છે, જે સમયાંતરે કનેક્શન ન હોવાના કારણે અથવા કનેક્શન હોવા છતાં પણ ચાલુ ન હોવાના કારણે ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે વધુ 105 જેટલા કેમેરા છે તેને હાલ ઇન્સ્ટોલ કરવાની કામગીરી શરૂ કરાઈ છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.